જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા બ્લોગમાં. તો આપણે સવારે સવારે વહેલા બ્લોગ વિડીયો બનાવીએ છીએ અને જો પેલી બે રે મોદી પડી છે, તમને બતાવીએ. તો આ ત્યાં પાડો ભાઈ. તો જુઓ, મારા બે મોદીથી છે. તો મોદી થઈ ગઈ બે અમારે, કશું ખાતી નહીં. હવે અમે છુટ્ટી કરીએ, છુટ્ટી મૂકી દો.
અરે, અડધી અડધી બાજરી જ છોટા ને પેલી પાડી મેં જાય.
નહીં, હેઠતી જ નહીં, મોદી પડી છે. તો જો, અમારે બે મોદી પડી, સાર બાર કશું ખાતી નહીં. જો, હમણાં જ સાર બાર ખાતી જ નહીં બે. અરે હોય, અમારે પાડું હમણાં જ જો જેન ચકરું પાડું છે, સાર બાર ખાતી નહીં. આટલી બધી સારમાં એક બટકું નહીં પડતી, એટલે જ ને. કેટલી બધી સાર ખાતી જ નહીં મોદીથી. એ સાર ખાવા ભાવતી જ નહીં મોદીથી, એટલે જ. બે દિન આ બાજરી ફેવડે છે, બાજરી ફેવડે ખેડા. તો ગાઈઝ, બે વધારે મોદી થઈ ગઈ છે, સાર બાર ખાતી નહીં, ડૉક્ટર બોલાવવા પડી.